નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, જે લોકોને કબજિયાતની સમસ્યા દૂર થતી ન હોય, કબજિયાત મટતી ન હોય ને, તો આવા લોકો માટેનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. અંજીરનો એક પ્રયોગ છે, સર્વસામાન્ય છે, લગભગ મોટા ભાગના લોકો જાણતા હશે, પણ આ પ્રયોગ છે ને એક કબજિયાતમાં ખૂબ સારું પરિણામ આપે છે. અનેક પ્રયોગો કરવા છતાં, અનેક દેશી ઇલાજ અપનાવવા છતાં પણ જે લોકોને કબજિયાત દૂર થતી ન હોય, એટલે કે સવાર સવારમાં પેટ બરાબર સાફ થતું ન હોય ને, તો સરસ મજાનો પ્રયોગ છે. અને શિયાળામાં પ્રયોગ કરવા જેવો, કારણ કે અંજીર જે છે ને એ શિયાળામાં ખવાતું એક એવું દેશી ઔષધ છે કે શરીરને અનેક રીતે ફાયદો એટલા માટે કરે, કેમ કે અંજીરની અંદર ઘણા બધા પોષક તત્વો છે. પણ કબજિયાત મટાડવાની જ્યારે વાત આવે ત્યારે અંજીરની અંદર સૌથી મહત્ત્વનું પોષક તત્વ હોય તો એ છે ફાઇબર. ભરપૂર માત્રામાં અંજીરમાં ફાઇબર હોવાને કારણે અંજીર છે ને એ પેટ સાફ કરવા માટે ખૂબ જ જાણીતું છે. અંજીર છે એક રેચક છે, જે મળ છે ને મળ આંતરડામાંથી નીકળી શકતો ન હોય અને જૂનો મળ છે એ ક્યાંક ને ક્યાંક આપણા પેટમાં ભરાઈ રહ્યો હોય, જેને કારણે શરીરમાં અનેક સમસ્યાઓ થાય. તો આ રીતે જે જૂનો મળ હોય છે, જૂનો મળ પણ ખેંચીને અંજીર કાઢી નાખે છે. બીજું એ કે અંજીરની અંદર બે પોષક તત્વો ભરપૂર માત્રામાં છે, જેમાં એક છે ફાઇબર અને બીજું છે આયર્ન, એટલે કે લોહ તત્વ. હિમોગ્લોબિનની કે લોહીને લગતી કોઈને કોઈ સમસ્યા જે લોકોને હોય એની માટે પણ અંજીર વરદાનરૂપ છે, અથવા ચામડીની કોઈ સમસ્યા હોય તો એની માટે પણ અંજીર છે એ ખૂબ જ ફાયદાકારક છે. એ જ રીતે પેટ જે લોકોને સાફ થતું ન હોય સવાર સવારમાં, તો આવા લોકો માટે પણ અંજીર છે ને એ ખૂબ જ ઉપયોગી છે. હવે અંજીરનો જે પ્રયોગ છે કે જે કબજિયાતમાં ખૂબ સારું પરિણામ આપે, તો એ પ્રયોગમાં મિત્રો એવું છે કે 3 અંજીર, 2થી 3 મોટા અંજીર હોય તો 2, નહીંતર નાનકડા અંજીર હોય તો 3 અંજીર લેવાના છે. પ્રયોગ બતાવતા પહેલાં એ પણ કહી દઉં કે અંજીર જ્યારે લાવો ને, અંજીર આમ તો કરિયાણાની દુકાને પણ મળી જાય, પણ અંજીર ઘણી જગ્યાએ લારીમાં પણ વેચાતા હોય છે અથવા ઘણી જગ્યાએ લટકાડેલા હોય છે અંજીર છે એ દોરીમાં. તો અંજીર છે ને એ ખુલ્લા હોય ને, ખુલ્લા હોય એ અંજીર લેવા નહીં. એનું કારણ છે કે ખુલ્લા અંજીરમાં ક્યાંક ને ક્યાંક અમુક પ્રકારના જીવાણુઓ, જંતુઓ અથવા ધૂળના રજકણો તો ચોંટેલા જ હોય છે. એટલે ખુલ્લા અને લટકતા અંજીર અથવા લારીમાં છૂટા પડેલા અંજીર છે ને એ પણ ન લેવું. એમ નથી કહેતો કે લારીમાંથી ન લેવું, પણ જે ખુલ્લા રાખેલા હોય છે ને એ અંજીર છે એનો ઉપયોગ ન કરવો. હવે અંજીર છે ને 2 અથવા 3 અંજીર લઈ એના નાના નાના ટુકડા કરી નાખવાના છે. એક અંજીર હોય તો એના 5 ટુકડા, 5થી 6 ટુકડા થાય એ રીતે ટુકડા કરી અને રાત્રે જ્યારે સૂવાનો ટાઈમ હોય ને ત્યારે થોડું દૂધ લેવાનું છે. એક ગ્લાસ કે અડધો ગ્લાસ કે જેટલું માફક આવે એટલું દૂધ લઈ દૂધની અંદર આ નાના નાના ટુકડા કરી અને પછી આ દૂધ છે દૂધની અંદર અંજીરના ટુકડા નાખીને દૂધને ગરમ કરવાનું છે, ઉકાળવાનું છે. દૂધ બરાબરનું ઉકળી જાય, 2-3 ઉફાળા આવવા લાગે પછી આ દૂધ છે એને નીચે ઉતારી થોડું ઠંડુ પડે ત્યારે બરાબર સુવાના ટાઈમે આ પી લેવાનું છે અને અંજીરના ટુકડા છે એ એકદમ ધીમે ધીમે અને ચાવીને ખાઈ જવાના છે. આનાથી બમણો ફાયદો થાય છે, કબજિયાતમાં તો થાય જ છે, કેમ કે આની અંદર ફાઇબર જે છે અને આને જ્યારે દૂધમાં ગરમ કરીને પીવામાં આવે ને ત્યારે એ પેટ સાફ કરવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. અને જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થવામાં વાર લાગતી હોય અથવા વધારે સમય સુધી બેસી રહેવું પડતું હોય અથવા કોઈને કોઈ કારણ હોય અથવા પ્રેશર ન આવતું હોય તો આવા બધી જ નાની મોટી સમસ્યા દૂર થઈ અને પેટ બરાબરનું સાફ થઈ જાય છે. અને જૂનામાં જૂની કબજિયાત હોય એ પણ મિત્રો આનાથી દૂર થઈ શકે છે. આ પ્રયોગ છે થોડા દિવસ કરવાનો છે, આનાથી કોઈ નુકસાન નહીં થાય, બલકે બીજી નાની મોટી સમસ્યાઓ હશે જેમ કે લોહીને લગતી હોય, હિમોગ્લોબિન ઓછું હોય તો આનાથી હિમોગ્લોબિન છે પણ ખૂબ ઝડપથી વધે છે. સાથે સાથે આનાથી ઇમ્યુનિટી પણ વધે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, પાચન શક્તિ મજબૂત થાય છે. અને આનાથી અશક્તિ રહેતી હોય કે નબળાઈ રહેતી હોય અથવા જાતિ નબળાઈ રહેતી હોય તો આ એવો પ્રયોગ છે કે આનાથી એવી સમસ્યાઓ પણ સાથે સાથે દૂર થાય છે. એટલે અંજીર છે ને, અંજીર જે લોકોને અનેક પ્રયોગો કરવા છતાં થાકી ગયા હોય તો પરેજી સાથે, ફરી એકવાર મહત્ત્વની વાત એ કરી દઉં કે પરેજી સાથે આ પ્રયોગ કરશો તો જ ફાયદો થશે, અન્યથા તમે ભોજન લેવામાં કોઈ પણ પ્રકારની પરેજી નહીં રાખો તો મિત્રો આનાથી કોઈ રિઝલ્ટ નથી મળી શકતું. પણ પરેજી સાથે આ પ્રયોગ કરવામાં આવે ને તો 100% જૂની કબજિયાત હોય એ પણ મટી શકે છે, પેટ બરાબર સાફ થઈ જાય છે. ભોજન લીધા પછી તરત પોણો કલાક સુધી પાણી નથી પીવાનું, આ નિયમ ખાસ બનાવી રાખવાનો. અને સાંજનું વાળું વહેલા જમી લેવાનું અને ભોજનમાં મેંદો છે એનો ત્યાગ કરવાનો, ઘઉંની રોટલીનો બને ત્યાં સુધી ઓછો પ્રયોગ કરવાનો. અને આ પ્રયોગ કરો એટલે 100% કબજિયાત મટશે અને પેટ બરાબર સાફ થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.